શનિવાર અને સોમવાર બે દિવસથી મુકોડીના માર્કેટિંગ યાર્ડ બંધ છે કારણ કે ખેડૂતોનો એટલો બધો વિરોધ છે કે ભાવ છે સાતસો આઠસો રૂપિયા બોલાય છે મગફળી તો અત્યારે કઈ રીતે પોસાય હું એમ તો આ લોકોએ સત્તાધીશોએ થોડુંક ધ્યાન આપી વેપારીઓને સાથે રાખી અને ભાવ થોડોક બારસો રૂપિયા ઉપર સાડી બારસો રૂપિયા મળતો હોય ટેકાના ભાવથી નીચે થોડોક હોય તો હાલે પણ ટેકાનો ભાવ તો ખેડૂતોને મળવો જોઈએ કે નહીં એ માગણી છે બીજી કોઈ પણ માગણી ખેડૂતોની નથી હું એમ વેપારીઓ જે ખરીદી કરે છે યાર્ડના વેપારીઓ છે એક સાતસો રૂપિયા ક્યાં આ પોર ગઈ સાલ કરતા આ વખતે અઢીસો રૂપિયા પોહર અત્યારે ગઈ સાલે અત્યારે આ તારીખે અઢાર તારીખે અઢીસો રૂપિયા આનાથી વધારે હતા તો આ વખતે ટેકાનો ભાવ તો આપવો જોઈએ ટેકાનો ભાવ ન આપે કદાચ થોડીક નીચો ભાવ રાખે તો એ ખરીદી કરવી જોઈએ અને ટેકાના ભાવમાં પણ અત્યારે હું એમ કહું દસ વીસ જણા બોલાવે છે બારદાન ખાલી થઈ જાય છે શરૂઆતમાં તો આ રીતે બધું મિલી ભગત થી જો આ લોકો કરતા હોય તો હું એમ કહું કે ઠાકીને બિસાડા ખેડૂતો યાર્ડમાં દેવા મજબૂત થાય છે અત્યારે રવિ પાક સિઝન ચાલુ છે ખાતર મળતું નથી ડીએપી હોય એનપી હોય બાર બત્રીસ સોળ હોય ક્યાંય પણ ખાતર પણ નથી મળતું એટલે વહેલા શકે અમે મામલેદાર સાહેબ ને આવેદન આપ્યું છે ખેડૂતો વતી અને તાત્કાલિક નિવારણ આવે એવું અમે વિનંતી કરીએ છીએ માર્કેટિંગ યાર્ડ જો હજી પણ આજ પણ નિવારણ નહીં આવે તો કાલ મોટા ધરણા ઉપર ગાંધી સિદ્ધિયા માર્ગે અમે આંદોલન કરવાના છે અને ધરણા ઉપર પણ માર્કેટિંગ યાર્ડમાં સવારે સાડા નવ થી દસ ની વચ્ચે બેસવાના સરકાર પાસે એ અપેક્ષા રાખે કે સરકાર કાયદો બનાવે અને એમએસપી ઉપર ભાવ છે એ ખેડૂતોને મળવો જોઈએ ભલે આપણે સરકારી ટેકાના ભાવ કરતા પણ થોડો નીચો હોય તો એ ભાવમાં પણ સત્તાધીશોએ થોડુંક ધ્યાન દે અને ખેડૂતોના જ દીકરા છે બધા એને બધાને ભાવ મળે પેલી વાત તો કે કાલે જે શનિવારે મેં તમને જણાવ્યું હતું કે આપણે એમનો ત્યારે એ મુદ્દો એ હતો કે ટેકાના ભાવે ખરીદી થાવી જોઈએ એ ક્યારેય શક્ય ના બને ટેકાના ભાવથી ખરીદી યાદ ન કરી શકે વેપારી ન કરી શકે પછી તમે જે કહો છો કે એમનો પ્રશ્ન એ છે કે સાતસો આઠસો માં માંગની તો એ વસ્તુ શક્ય નથી સાતસો આઠસો માં જે આઠસો સુધીમાં જે માંડવી જાય એને કાંધું કહેવાય જે ચાલતી ના હોય કાંધું એટલે એમાં બધું દાળખા ને હોય કચરો હોય કાંધું કે ને એ આઠસો સુધીમાં જાય છે બાકી આપણે ત્યાં બત્રીસ નંબરની માંડવી હજારથી લઈને અગિયારસોમાં જાય છે ને વીસ નંબર માંડવી આપણે અગિયારસોથી લઈને બારસોથી સવા બારસો સુધી જાય છે એ મારી ત્યાં સેલ રજીસ્ટર છે એમાં બધા ગામ એમાં ખેડૂતનું નામ હોય ગામ હોય એના ભાવ બી લખેલા હોય એ કોઈ પણ આવે હું એને ચેક કરાવી દઉં કે આઠસો સુધીમાં ગયો હશે એક કાંધું હશે ને નબળો માલ કોઈ હોય આજે તમને ખબર છે કે ગીર સોમનાથમાં અકોમી વરસાદ થયા છે તો એમાં આપણા નબળા માલ આવતા હોય તો એ નવસો થી ચાલુ થાય પણ નવસોમાં કઈ વહી ના જાય એ ભાવ હજાર સુધી તો પહોંચે જ છે નબળા માલનો બી બાકી બત્રીસ નંબર છે હજાર થી અગિયારસો માં જાય છે અને વીસ નંબર છે આપણે અગિયારસો થી બારસો માં જાય છે એમને કહેવાનું એ થાય છે કે જો સૌરાષ્ટ્રભરમાં સૌરાષ્ટ્રના આજના બજાર ભાવ ને છેલ્લા છ દિવસના ભાવ અમારા યાદના ને બધા યાદના ખેડૂત સરખાવી લે ઉપર જે પ્રમાણે ડિમાન્ડ હોય એ પ્રમાણે અહીંથી સપ્લાય થતી હોય જે ક્વોલિટીનો ભાવ ઉપરથી છૂટે એ ભાવ અહીંથીને ભરાતો હોય પછી અન્ય તો કોઈનો માલ નબળો હોય ને એ લોકો હોબાળો કરે ને સંસ્થાને બદનામ કરવાનું કાવત્ર કરે ને અન્ય તો આનાથી આનાથી તો ખેડૂતને જ નુકસાન છે એ ન કરવું જોઈએ એ ખેડૂતોને મારો મેસેજ છે કે એમ એ ન કરવું જોઈએ આપણે આપણી ક્વોલિટી જોવી જોઈએ આપણું ઈલિટી ભાવ આપણે લેવો જોઈએ આપણે ભાવ સરકારી ભાવ જોતો હોય તો આપણે ત્યાં વારો આવે એના માટે રાહ જોવી જોઈએ ન કે આપણે બીજા ખેડૂતને નુકસાન કરવું જોઈએ મારું ખેડૂત ભાઈઓને કહેવાનું થાય કે મારી સાડા ત્રણ વર્ષની સર્વિસ થઈ છે જે કોઈ મુદ્દા મારી સામે હતા વર્ષો જૂના જેમ સુખડી લઈ લો કટ લઈ લો એવા મુદ્દાના અમે સોલ્યુશન લાવ્યા છે નથી લાવ્યા એવું નથી જ્યારે ગયા વર્ષે માંડવીના ભાવ એમએસવી કરવા બી ઊંચા હતા ત્યારે બી આ જ સંસ્થા હતી આ જ વેપારી હતા અને આ જ કર્મચારી હતા ત્યારે અમારી કઈ મિલી ભગત નથી મારા જે ખેડૂત ખેડૂતભાઈ આક્ષેપ આપ્યો છે એમને કહેવાનું થાય છે કે અમારી હતા અત્યારના આ લોકો એ માંડવીનો પ્રશ્ન છે તો હું તમારા માધ્યમથી પ્રશ્ન માંડવીનો છે તો સોયાબીન છે અન્યથા બીજી જંસીઓ છે એની અવી હરાજી બંધ રાખી છે આ તો એક સંસ્થાને બદનામ કરવાની જ કોશિશ છે ને બીજા ખેડૂત ભાઈઓને હેરાન કરવાની છે બીજા ભાઈઓનો શું એમાં કસૂર છે જે બીજી ઝંસી લઈને આવ્યા એનો શું કસૂર છે કે એમની આપણે હરાજી બંધ રાખી છે આ લોકો છેલ્લા બે વર્ષે સરકારના ટેકાના ભાવ હતા જે બારસો પિંચોતેર હતા ત્યારે માર્કેટના ઓપન ભાવ જે આપણા ઓપન બજારના ભાવ હતા એ ચૌદસો થી ચૌદસો પચાસના ના હતા ત્યારે બી આ જ વેપારીઓ માલ લેતા હતા આજ સંસ્થાથી બરાબર ત્યારે સરકારમાં માલ જાતો નહીં આ અત્યારના માર્કેટ ડાઉન છે ત્યારે સરકારના પ્રાઇસ છે તેરસો છપ્પન છે જેની ક્વોલિટી આપણે જરૂર હોય એ લોકો આપણા અહીંયા માલ વેચતા હોય છે બાકી સરકારમાં બધા નોંધાવીને ત્યાં વેચતા હોય છે પણ નબળો માલ લઈ ને બધાને ખબર જ છે કે ઓપન માર્કેટ શું છે ને છતાં બી આ રીતના કાવતરું કરવું આપણે સંસ્થાને બદનામ કરવું બીજા ખેડૂતને હેરાન કરવા એ ન કરવું જોઈએ મારે બધા ખેડૂતભાઈને મેં સંદેશો છે ન કરવું જોઈએ આપણે